નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 29 તારીખ, પહેલો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ધાણાની આવકની વાત કરીએ નવા ધાણામાં, તો મિત્રો આજે 700 ગુણીની નવા ધાણાની આવક નોંધાયેલી છે. જો મિત્રો, આ છાપરા નંબર 8માં ઉતારવામાં આવેલી છે 700 ગુણી. અને મિત્રો હાલ અત્યારે બધા વેપારી આવી ગયા છે નવા ધાણામાં. જો મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. જો મિત્રો, ફૂલ ગરાગી થઈ ગઈ છે હો નવા ધાણામાં. જો ફૂલ ઘેરો વળી ગયા છે વેપારી ભાઈઓ. તો મિત્રો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે નવા ધાણા અને ધાણીના ભાવ. મિત્રો આજે પણ મિત્રો બજાર સારું જ ખુલશે એવું લાગે છે. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
2150, 2250, 2350, 2350, 24, 2450, 2500.
અરે સારું હે.
25, 25, 25.
હાલો હાલો, સારું હે.
50, 2500, 2625, 2650, 75. આ 2651માં લખજે મિહિર, 2651 મિહિર.
હા ભાઈ, જયભાઈ, નંબર હું લખું?
2651 સુપર ધાણી, 2651, નંબર 1 ક્વોલિટી, 2651 સુપર સુકી છે, મસ્ત ક્વોલિટી, 2651.
આના લખ ભાઈ, 2500 રૂપિયા. હાલો,
થોડો કાલ જેવો છે તો બધા હાકી ગયો એટલે આવડો હાંકવો પડે.
2500, 2500, 2500 લાખ ભાઈ, એમ 2500 લાખ, 2500 રૂપિયા મિહિરભાઈ. હાલો ભાઈ.
2500 પૂરા, 2500 પૂરા થયા છે. ધાણી છે સુપર કલરમાં, 2500 પૂરા, મસ્ત કલરમાં છે, ધાણી છે, 2500 પૂરા.
51માં ખાલી પત્રો કે
1151, 51.
1151 ધાણા, મીડિયમ ક્વોલિટી, 1151.
હવા હોય તો 1700, 1700, 25, 50, 75, 1800, 1800 25, 1825.
હાલો ધૂપ પર હે.
એ ભાઈ હવે 1801 50, 1850.
હાલો સારું હે.
75.
હા રોશનભાઈ.
75, 1851માં મહીભાઈ.
1851 ધાણી છે, 1851 ભાવ જો છે. કલરમાં સારી, માઇનર હવા છે, કલરમાં સારી, 1851 નવી ધાણી.
નીચેનું ઠલવો.
હાલો.
હાલો હાલો, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, 1300 રૂપિયા, 1325, 50, 75, 1400, 25, 50, 75, 1500, 1500 સેવે.
હાલો હાલો, સારું હે.
1500 25, 50, આ 1575, આ 1600, 1600 હવે આ 1576માં મહી કરજે, 1576 મહી. હાલો ભાઈ,
1576 ધાણી છે મિત્રો, 1576 ભાવ થયો છે, પેન્ડિંગ કરવામાં આવેલી છે.
હાલ ભાઈ, 1300 રૂપિયા, 1300, 1300, 25, 50, 75, 1425, 1450, 75, હવે 1475 ભાઈ.
સારું સારું.
1500, 1525.
હું ના પડો આશીષભાઈ.
1501 રૂપિયામાં ગોલ્ડન કરો.
1501 ધાણા છે મિત્રો, 1501 હવા સાથે છે મિત્રો, થોડીક હવા સાથે 1501, કલરમાં બહુ સારા 1501.
1501 માં લખીએ મહી કરજે.
1501, 1501 ભાવ જો છે મિત્રો. આ ધાણી છે 1501, હવા સાથે જો મિત્રો, 1501 ફૂલ હવા સાથે.